મિત્રો, કેમ છો તેમ બધા મજામાં જ છે? આપણા વીડિયો જોતા હશે. તમે જોઈ શકો કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકો. આ છે આપણો કપાસ. ये છે हमारा कुआ, देख लो, आँखा भरा है, देख लो, देख लो। ये हमारे दो ઢોર है, વાછડીને ભેંસ છે. તો એ બધું ચાલી રહ્યું છે અમારી વાડીમાં. તો અમે તમને દેખાડશું. देख लो, ये हमारी पाडी है, देख लो, ये वासड़ी है, देख लो, सब लोग देख लो, देख लो, देख लो, देख लो, देख लो। तो ये तो, ये तुमको एम कह रहा है, हमारा भाई के चैनल में फॉलो कर दो, लाइक कर दो, फॉलो कर दो, ये लिए कह रहा है। ये सीताफल में देख लो कैसा और मज़ा आएगा खाएगा तो। एक बार खाएगा तो बीजी बार खाएगा, मैं मज़ा आएगा। देख लो, बहुत मज़ा आएगा। ऐसे देखो। તો અહીંયા તમને દેખાડશું સીતાફળ. હવે જોઈ શકો છો, લોરખાન લોરખા આવી શીખ્યા છે, તમે જોઈ શકો છો. નકરું સીતાફળ જ છે, તમને ખાવાનું પણ મન થતું છે, બહુ જ મજા આવે ખાવાની, એવું બધું છે. તો તમને દેખાડવી કેટલા સીતાફળ આવ્યા છે આપણી વાડીએ. એટલા એટલા સીતાફળ છે. તો એવું બધું ચાલી રહ્યું છે આપણી વાડીમાં. આ છે આપણો કપાસ. તો આપણે હાલ્યા જઈએ છીએ. મિત્રોને આપણે આઈડી ફોલો કરી દેજો, પ્રભાત બ્લોગની આપણી આઈડી છે, એવું બધું છે. કપાસ પણ તવડી ગયો એ તમને દેખાડશું મેં.
પલ્લી ગયો એટલે એવું દેખાય તો ખરું જ, પલ્લી ગયો એટલે. આપણે આઈડીને ફોલો કરી લીજો. એવું બધું. કેટલાય ટાઈમથી આપણે દગ દી તો થઈ ગયા છે, એટલે વીડિયો નથી ચડાવ્યો. નવરો હતો એટલે મેં કીધું આજે બનાવી લઈ બ્લોગ. સીતાફળ તેમ જોઈ લો કેટલા બધા આવ્યા છે. વીડિયો આપણો તમે જોતા હશો, બધાને મજા પણ આવતી છે. ફોલો કરી લીજો આપણે. તો એવું બધું છે. એ હે જીંડવા, દેખ લો. તો અહીંયા અમે આપણે બ્લોગ પૂરો કરીશું. બધા મિત્રોને બાય બાય ને ટાટા. કાલે આપણો બ્લોગ થશે. Okay, bye bye.